જે વિડીયો વાયરલ થયો છે એ મહિલાએ તો સ્પષ્ટપણે એવું કીધું છે કે અમારે ધંધો કરવો હોય તો પૈસા તો હપ્તા તો આપવા જ પડે, અને હપ્તા આપવા માટે પણ એને તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે ફરજ બજાવે છે એના નામ આપ્યા છે. કોઈ ડી સ્ટાફની અંદર વાછુરભાઈ કરીને છે, એને મહિને 10,000 નો હપ્તો આપે છે. બીટના જમાદાર જે છે જગદીશભાઈ કરીને છે, એને 5,000 નો હપ્તો આપે છે. દેલવાડાથી અહેમદપુર નાકા સુધીની જેમની જવાબદારી જે આવે છે એ કોઈ અશ્વિનભાઈ ડોડિયા કરીને છે, એને મહિને 3,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. એ આ બેન જ કહે છે, જે બેન દારૂનો ધંધો જે કરે છે અને દારૂનો ધંધો કરવા માટે એને પૈસા આપવા પડે, પોતે કહે છે કે દર મહિનાની 20 તારીખે હપ્તો આપવાનો થાય છે. તો જો સ્થાનિક પોલીસ કર્મચારીઓ જો આટલો હપ્તો લેતા હોય તો ઉપલા અધિકારીઓ પીઆઈ કેટલા લેતા હશે, ડીવાયએસપી ના કેટલા હશે, એલસીબી ના કેટલા હશે, એસઓજી ના કેટલા હશે અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા એસપી ના કેટલો હપ્તો હશે? મેં ભૂતકાળમાં કીધું છે કે અગાઉ જે મનોહરસિંહ જાડેજા એસપી તરીકે હતા, એમણે ગીર સોમનાથ જિલ્લાને અસામાજિક પ્રવૃત્તિની અંદર ખુલ્લમ ખુલ્લા બે ફાર્મ માની લો કે બે રોકટોક જયારે મંજૂરીઓ આપી દીધી હોય, પીઓ પરવાનો આપ્યો હોય અસામાજિક પ્રવૃત્તિ કરવા માટેનો, આ પ્રકારની સ્થિતિ. એ પછી ડ્રગ્સ હોય, ડ્રગ્સ કેટલું પણ માની લો કે ગીર સોમનાથની અંદર પકડાણું, એ પછી દારૂની હેરાફેરી હોય એ ગીર સોમનાથ જિલ્લાના, પછી વેરાવળ તાલુકો હોય, એ પછી તાલાલા તાલુકો હોય, કોડીનાર તાલુકો હોય, ઉના અને ગીર ગઢડા સહિત આખા ગીર સોમનાથ જિલ્લાની અંદર પોલીસની ભાગીદારીથી જ આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. અને એ જે રજૂઆત મેં જે કરી છે એ રજૂઆતને આજે આ વિડીયો જે વાયરલ થયો છે એને સંપૂર્ણપણે સમર્થન આપે છે. અને એ ધંધો કરવા વાળા પોતે એમ કહે છે કે અમારી પાસેથી પોલીસ હપ્તા લે છે. હવે પોલીસનું તો આમાં તો નાક કપાણું છે. પોલીસમાં જો ગીર સોમનાથ જિલ્લાની પોલીસમાં જરા પણ નૈતિકતા હોય તો એને તાત્કાલિક અસરથી ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડાએ આ મહિલાએ જે પોલીસના અધિક પોલીસ કર્મચારીઓના નામ આપ્યા છે એ પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એની તપાસ કરવી જોઈએ. અને તપાસની અંદર આજ સુધીની અંદર એની મોબાઈલ ડિટેલ ચકાસણી કરીને ક્યાં ક્યાં ધંધો કરવા વાળા લોકો છે, એની સાથે કયા પ્રકારની એની સાંઠગાંઠ છે, એની સંપૂર્ણ તપાસ કરીને આવનારા દિવસોની અંદર કડકમાં કડક પોલીસ ડિપાર્ટમેન્ટ દાખલો બેસે અને પ્રજાને એમ થાય કે ના, પોલીસ ડિપાર્ટમેન્ટે સારું કામ કર્યું છે અને ભવિષ્યમાં બીજા કોઈ કર્મચારીઓ આવી હિંમત ન કરે હપ્તા ઉઘરાવવાની અને દારૂ બેફામ ન વેચાય, એવું જો કડક ઓલું કરવું હોય તો એમણે દાખલારૂપ પગલાઓ લેવા જોઈએ.